હેલો એવરીવન, કેમ છો મિત્રો? તો આપણો ભેડા ભેડા વેણે છે ભાઈની.
આ ભેડા વેણવાનું ચાલુ છે.
કોઈ કેવું છે તમારે? તમે બોલો.
બોલો.
કેટલા ભાયા છે?
આ 1.5 વીઘો ભેડા.
1.5 વીઘો.
હા, વાહ ભેડા જુઓ.
થોડી બોલી બદલ એટલે ઠીક રહે. સાચી વાત છે.
પેટ્રોલના પૈસા તો કાઢવા દે ડોફા.
હા, એમ કેવું, થોડી બોલી બદલી તો ઠીક રહે.
પેલો બોલાવો કે થોડી comedy વણી.
કોની? એ તો આવશે જ ને. ચાને વાયા ભેડા? ચાને વાયા છો?
પાંચમા મહિનામાં આવ્યા છે ભેડા.
ઓહો હો હો.
લાખ રૂપિયાના ત્યાં.
પાંચમા મહિનામાં આવ્યા, નવમા મહિનામાં.
હા, એ વાત સાચી. ભાઈ, રાગે રાગે કહેજો.
એ બધું ના હોય, બધું એવું બધું રાગે રાગે એ બધું.
એ તો એકબીજાને મળી એમ બીજી ભાઈ.
પેલી મોડ ખરી ને એ હમણાં
ઊંચું જોવાનું ને
યાર, પાછળથી કાંઈ પાવ તો ભેડું તો લાઈનમાં
જો આ બધા વેણીને તો અમે ચોક ભેડો રહી જાય પાછો.
રહી જાય.
રહી જાય, રહી જાય. જબરજસ્ત મોટા ભેડા છે, તમે જોવો છો. આ એ ભેડા જુઓ ખાલી. એ પોણી એ ચાલુ છે બકા? આટલા આવ્યું ભાઈ. કેટલા માય જબલામ કેટલો મોય? 15-20 કિલો હે ને? ના, એ તો
કેવું ના પડો આવ્યો ને તો એની રીતે મહેનત કરે છે.
મહેનત કરો યાર.
કર્યા વગર તો કઈ પૈસા મળે.
ના, મી પૂરા બધા મોકલાય તો.
હા, બાલાજી આપણે તમારા પૂરા બધા ખબર ને?
હા, એક નંબર.
ચાલુ વરસાદનો
એ આવું જ ના પડે. આટલું આટલું પાણી હતું તો બી ફટફટ બોધતા હતા પૂરા. એ આ પાઉચ ભરાઈ ગયું ભાઈ. અમે ચાલુ કર્યું ફેર વેણવાનું. આના પર કોમ કમ્પ્લીટ હોય પપ્પાનું.
ગોળું કમ્પ્લીટ હોય, આ નહીં રહી જતા બધા જોજો અંદર ટોચ ઉપર કાંઈ નહીં દેખાતા આમાં.
<laughs> એ તો વેન લે, એ તો રહીએ છે.
હે,
વેન લી લે એમાં હું હોય તું હોય તો વેન લે.
હા, બધું ઠાકોર.
કેટલી હોળી એક એક હોળી લીધી કે બબે બબે?
બે ઓરો,
બબે ઓરો.
બબે વડે.
બે ઓરો જ લેવી પડી તારે. એક ઓવરમાં તો બધા
હું ચાર આ છે તો
એવાને 100 ઓવર હોય
તમારે છો.
તાણે.
આ બે એની, બે ઈવાની, બે મારી અને બે બસ.
અરે બેડો કાલ તૈયાર થયો હે ને?
કાલે પમદા એક દિવસ જ ખાલી વચમાં જાય.
એક જ દિવસ. હા, ઘરની ખેતી હે, પોતાનો બિઝનેસ
ના ના, ઉભે રાખી દે,
ઉધેડ રાખી છે. અચ્છા, હા.
ઉભે રાખી.
તાપ તાપ થઈ ગયા નહીં કોઈ?
પોણી પોણી યાર.
તો એ પણ પૈસા નહીં મળતા નહીં કોઈ, એટલો ભાવ નહીં મળતો ને.
હવે એટલો ભાવ નહીં મળે. દાઢી કરાવવાની રહી ગઈ. હા હા,
<laughs>
હે બકાજી, દાઢી કરાવવાની રહી ગઈ ને, આરા મંડ્યા છે
બાલાજીની દાઢી આજે જ કરવાની.
એવું. પણ આજે રોમાપીરની બીજ છે કે એટલે રજા રાખી છે.
બીચ છે એટલે રજા રાખી ભાઈ. એ આ બેડો છોડ લે. હા,
હા, એ આ લીધે હા, આ તો ભેડા ચેટલાય રહી જાય છે મારા. અને પછી ગયા થઈ ને આવા ઓકા ઓકા થઈ જાય.
પગાડ્યા થઈ જાય, ઓ કટેડ થઈ જાય, જોણે તૂટ્યું આવ્યું ને એવું થઈ જાય. ગાય ગાય વેણે છે રે નહીં? હા
ઘર તમે બધું ચોખ્ખે બંધ હેડવું પડે કે
હા, એ તો સજ ને ભાઈ.
જોનમાં શું કરવા આવે જોનમાં? શું કહે બકાજી? એ તો મોહનથાળ ખાવા, પછી ફરવા, એવું કરવા આવે યાર.
હા ભાઈ, અલે બકાજી, ભેડા પાછા મેં વધારે રહી જોઈ છે હે ને? <laughs> ના બનાવો ભાઈ, કે ઘર ના ભાગ્યું હોય તો બનાવવા ના કોઈ. પેલો પેડો રહ્યો યાર. અરે ઉપર.
બેસવાની એ પાછી કારી જો.
ઓ ભાઈ.
નકર પછી શું છે, આખો ને આખો પૂંછો લે ને તો બધામાં ચાલે.
એ વાત સાચી, 100%. હજુ પણ બે બે કરશી નહીં કોઈ?
આમાં પતી ગયું.
કેમ?
આમાં 10 દાડા પોણી પડી ને
પછી કાઢ નાખવું હો?
તો રોટલી મારી દેવાની.
પછી હું વાળવું, હું આબુ હે?
હમ.
હમ.
તાપ તાપ થઈ જાય શું?
ભાઈ, તાપ તાપ તો થવાય જ ને. પેલો ભેડો એક લઈ લેજો ને. શું ભાવ જોઈએ?
બસ 300 રૂપિયા ક્યાં થઈ, રોજનું માર્કેટ અલગ અલગ.
અલગ અલગ, એ વાત સાચી હે.
ઘાટ આવે તો ઘરનું ભાડું કંઈ નહીં ઘેરાવું.
હમ, <laughs> એ વાત સાચી હે.
હમ.
ઘરનું ભાડું કરીને આવવું પડે ભાઈ.
એ થાય કે ગાયન પૂન થાય, ગાયન નાખે તો કઈ ભાવ ના મળે તો એ પૂન મળે.
આ તો એવું થાય ને. પેલું ભેડું એ આગળ રહી ગયા ભાઈ, એ રે બે રહ્યા બીજો. હા, એ <laughs> મહેનત ઘણી બધી પોકસ ભાઈ હો ભેડોમાં.
આપણે તાક લાગે.
થાક લાગ્યો હોય તો હું ચૂંટી આલું આ ભેડો.
એને હું તારા હાથ મંડે ને.